જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવા ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. આ ફોર્મ કઈ જગ્યાએ ભરાવાના છે, કેવી રીતે ભરાવાના છે, આના ફોર્મ કઈ જગ્યાએથી લેવાના છે, આમાં કેટલી ફી ભરવાની છે, કેટલી ડિપોઝિટ છે અને ઘરની કિંમત કેટલી છે, આ ઉપરાંત ઘર તમને કેવું મળશે, આ સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલા ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના જે આવાસ છે એના માટે સુરતની અંદર ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. સુરતની અંદર આ જે ફોર્મ છે એ કઈ જગ્યાએ આવાસનું સરનામું છે? તો પ્રધાનમંત્રી આવાસ યોજના ઈડબ્લ્યુએસ ટુ અંતર્ગત આવાસ જે છે એ સુડા સંસ્કૃતિ ઈડબ્લ્યુએસ ટુ આવાસ, ત્યારબાદ સંગીની સ્વરાજ રેસિડેન્સીની સામે જહાંગીરપુરા રોડ, આ જગ્યાએ આવાસનું સરનામું આવેલું છે. ટોટલ જે આવાસ છે એ ત્રીસ છે, એટલે કે ત્રીસ આવાસ માટે અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. કાર્પેટ એરિયાની આપણે વાત કરીએ તો આડત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ચોરસ મીટર જેટલો કાર્પેટ એરિયા આની અંતર્ગત આપેલો છે અને સાડા પાંચ લાખ રૂપિયામાં તમને આ ઘર મળી રહેશે. કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખ સુધીની આની અંદર હોવી જોઈએ. ત્રણ લાખથી વધારે આવક મર્યાદા ધરાવતા લોકો આની અંદર ફોર્મ નહીં ભરી શકે. કદાચ જો ફોર્મ ભર્યા અને પકડાઈ ગયા તો રદ થવાના ચાન્સીસ પણ છે અને ડિપોઝિટ વીસ હજાર રૂપિયા આની અંદર લેવામાં આવે છે. ડિપોઝિટ જનરલી એવું હોય છે કે જો તમને ડ્રોમાં મકાન ન લાગે તો પરત કરવામાં આવે છે, પરંતુ ઘણી બધી વખત મહાનગરપાલિકાને એવી ખબર પડે કે તમે લોકોએ ફોર્મ ગડબડની અંદર ભરેલું છે અથવા તો કોઈ પણ વિગત ખોટી ભરેલી છે તો કદાચ ડિપોઝિટ આની અંદર જપ્ત પણ થઈ શકે છે. કારણ કે તમે આવાસનું ફોર્મ જ્યારે ભરો ત્યારે એની અંદર લખેલું હોય છે કે ખોટી અથવા તો અપૂરતી માહિતી છે એ ફોર્મ રદ કરવા બાબત છે અને ક્યારેક આની અંદર ડિપોઝિટ પણ રદ થતી હોય છે. એટલા માટે ફોર્મ ભરતી વખતે સંપૂર્ણ નિયમો આપણે વાંચી લેવા જરૂરી છે. હવે આ ફોર્મ ક્યારથી ક્યાર સુધીમાં ભરાઈ શકશે? ફોર્મ ચૌદ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધી તમે ભરી શકશો. એકત્રીસ જુલાઈ છેલ્લી તારીખ છે. છેલ્લી તારીખ સુધીમાં તમારે ફોર્મ ભરી દેવાના રહેશે અને એકત્રીસ તારીખ પછી તમે આ ફોર્મ નહીં ભરી શકો અને આ ફોર્મ તમારે એક્સિસ બેંકની શાખામાંથી લેવાના છે. એક્સિસ બેંકની શાખામાંથી તમે ફોર્મ લેશો ત્યારબાદ તમારે ફરીથી આ ફોર્મ એક્સિસ બેંકની ખાતામાં જમા કરાવવાના રહેશે. હવે આની અંદર ફોર્મ જે છે એ એક્સિસ બેંકની સુડા ભવન વેસુ અડાલજની જે ખાતાની બ્રાન્ચ આવેલી છે ત્યાંથી લેવાના છે. આની અંદર અઢાર વર્ષથી ઉપરનો જે પુખ્ત વ્યક્તિ છે એ કોઈ પણ ફોર્મ ભરી શકે છે. કુટુંબના સભ્યોની વાર્ષિક આવક જે છે એ ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. કુટુંબના સભ્યોના કોઈ પણ નામે ભારતભરની અંદર પાકું મકાન છે એ ન હોવું જોઈએ. જો પાકું મકાન મળે તો આવાસ છે એ રદ થવાના ચાન્સીસ છે. આમાં ફોર્મની જે ફી છે એ સો રૂપિયા આપેલી છે, જે નોન રિફંડેબલ છે, એટલે કે સો રૂપિયા તમારે ફોર્મ ભરવાના છે. ફોર્મ હાર્ડ કોપીમાં તમારે એક્સિસ બેંકની શાખા છે એ ત્યાં જ આપવાનું છે કે જ્યાંથી તમે ફોર્મ લઈને આવો છો. બીજી જે વિગતો છે એ ફોર્મની અંદર ક્લિયર આપેલી છે કે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટ્સ કઈ કઈ સાઇઝની અંદર અને શું શું જમા કરાવવાનું છે. આ ઉપરાંત સુરત મહાનગરપાલિકા દ્વારા, એટલે કે Surat urban development society SUDA દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે કોઈ પણ એજન્ટ અથવા તો વ્યક્તિની નિમણૂક છે એ આવાસના ફોર્મ માટે નથી કરેલી. ઘણી બધી વખત લોકો લાલચ આપી અને આવાસના ફોર્મના નામે પૈસા પડાવી લેતા હોય છે કે તમને ત્રણ લાખ રૂપિયામાં આ જગ્યાએ આવાસનું ઘર આપી દઈશ, ચાર લાખ રૂપિયામાં આ જગ્યાએ આવાસનું ફોર્મ આપી દઈશ અથવા તો આવાસનું મકાન પણ ગેરંટી આપી દઈશ. પરંતુ મહાનગરપાલિકા, જેટલી પણ મહાનગરપાલિકા છે, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, રાજકોટ હોય, વડોદરા હોય, સુરત હોય, કોઈ પણ જગ્યાએ આવાસના ફોર્મ નીકળે છે ત્યારે આ ફોર્મ ઓનલાઈન અથવા તો ઓફલાઈન જ મગાવવામાં આવતા હોય છે અને આનો કમ્પ્યુટરાઇઝ દ્વારા ડ્રો થતો હોય છે અને તમારા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ઉપર તમને જાણકારી પણ આપવામાં આવતી હોય છે. એટલા માટે આવી રીતે એજન્ટો દ્વારા અથવા તો કોઈ પણ વ્યક્તિની નિમણૂક છે એ ક્યારેય સરકાર નથી કરતી. તો આવા કોઈ પણ લોભામણી જાહેરાતથી દૂર રહેવું અને ફોર્મ આવી રીતે સચોટ માહિતી લઈ અને પછી જ ભરવાના હોય છે. માહિતી છે એ ન્યૂઝપેપરની અંદર અથવા તો વેબસાઇટ ઉપર આવેલી હોય છે ત્યારે જ આના ફોર્મ નીકળતા હોય છે. આવી જ રીતે સુરતના ફોર્મ પણ જો તમારે ભરવા હોય તો એકત્રીસ તારીખ સુધી ભરી શકો છો. એક્સિસ બેંકની શાખામાંથી ફોર્મ લેવાના છે, વીસ હજાર રૂપિયા ડિપોઝિટ ભરવાની છે ડીડી મારફતે અથવા તો તમને ત્યાં જણાવશે એવી રીતે, અને સો રૂપિયા ફોર્મની ફી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબ્સ્ક્રાઈબ કરી દેજો.